Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. કેશોદમાં કેબિનેટ મંત્રી સી આર પાટીલની ઉપસ્થિતિમાં જળ સંચય જન ભાગીદારી જન આંદોલન કાર્યક્રમ યોજાયો. કેશોદ શહેરમાં કેન્દ્રીય જળશક્તિ કેબિનેટ મંત્રી સી આર પાટીલ જળ સંચય જન ભાગીદારી જન આંદોલન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો હતો. જૂનાગઢ જિલ્લા ભાજપના પ્રમુખ કિરીટભાઈ પટેલ દ્વારા સ્વાગત પ્રવચન કરી પાણીનું મહત્વ સમજાવી પાણી બચાવવા અપીલ કરી. સમગ્ર રાજ્યમાં જૂનાગઢ જિલ્લો જળ સંચય કામગીરી પૂરેપૂરી કરશે તેવી કેન્દ્રીય મંત્રીને ખાતરી આપી હતી. કેશોદ સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ ખાતે ધારાસભ્ય દેવાભાઈ માલમ, ભગવાનજીભાઈ કરગઠિયા, જૂનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુબ્બર, કેશોદ નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, તાલુકા પંચાયતના પ્રમુખ ભનુભાઈ ઓડેદરા સહિત પદાધિકારીઓ અને સહકારી ક્ષેત્રના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સૌરાષ્ટ્રમાં જળસંચય, પ્રાકૃતિક ખેતી સાથે ગીર ગાયનું સંવર્ધન કામગીરીમાં નામના ધરાવતા જામકા ગામના પરસોત્તમભાઈ દ્વારા માહિતી આપી મેળવેલા ફાયદાઓની વાત કરી ઉપસ્થિત સૌને જળ સંચય કરવાની અપીલ કરી હતી. ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગીય કેશુભાઈ પટેલ દ્વારા પાણી બચાવવા માટે ચેકડેમ, કોઝવે ઉપરાંત તળાવો બનાવવા 60થી 40 અને 80થી 20ની યોજના હેઠળ કરવામાં આવેલ કામગીરીથી ખેતરોના વરસાદી પાણીથી થતું ધોવાણ અટક્યું હતું અને પાણી સંગ્રહ થતાં પાણીનું જળસ્તર ઊંચું આવ્યું હતું. આ યોજના હેઠળ વધુ કામગીરી ધરવા વ્યાપ વધારવામાં આવતા ખેડૂતો અને ગ્રામ્ય વિસ્તારના રહીશોને બદલે સત્તાધારી પક્ષના આગેવાનો, કાર્યકરો વળગી પડતા અડધાથી વધારે કામો પ્રથમ વરસાદમાં ધોવાઈ જતા સરકારની માતબર રકમના નબળા કામો અને ગેરરીતિઓના ભોગે ધોવાઈ જતા સમગ્ર યોજના અભેરાઈએ ચડી ગઈ હતી. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે જળસંચય જનભાગીદારી યોજના સ્ત્રોતોનું રક્ષણ જ નહીં પરંતુ ભાવિ પેઢીને સમૃદ્ધ જળવારસો આપવાનું માધ્યમ પણ બનશે. વરસાદના પાણીના એક એક ટીપાનો ભૂગર્ભમાં સંગ્રહ કરીને ભૂગર્ભ જળસ્તર ઊંચો લાવવાના યોજનાનો હેતુ છે. જળ સંરક્ષણ માત્ર નીતિ નથી પણ સામાજિક નિષ્ઠાનો પણ મુદ્દો છે. જળસંચયની યોજના જળ સ્ત્રોતો અને પર્યાવરણના રક્ષણ માટે જ નહીં પણ ભાવિ પેઢીને સમૃદ્ધ જળવારસો આપવાનું માધ્યમ બનશે. 100 મીમી વરસાદ પડે તો 14 બાય 45ના મકાનમાં 1 લાખ લીટર પાણી ભૂગર્ભ ઉતરે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી પાટીલે જણાવ્યું કે શહેરમાં 100 મીમી વરસાદ પડે તો 14 બાય 45ના મકાન દ્વારા 1 લાખ લીટર પાણી ભૂગર્ભમાં ઉતારી શકાય છે. બ્રિજ પરથી પડતા વરસાદી પાણીને પણ ભૂગર્ભમાં ઉતારવા આયોજન કરાયું છે. આ યોજનામાં સોસાયટીમાં વોટર રિચાર્જ સિસ્ટમ મુકાશે. બ્રિજો પર પડતા વરસાદી પાણીને પણ ભૂગર્ભમાં ઉતરાશે. જૂનાગઢ જિલ્લામાં 1200 જેટલા જળ સ્ત્રોત ઊભા કરવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે, જેને આવકારી અભિનંદન આપ્યા હતા. સાવજ ડેરીના ચેરમેન દિનેશભાઈ ખટારિયાએ આભાર વિધિ કરી હતી અને રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમ પૂર્ણ થયો હતો.
નમસ્કાર.
કેચ the rain અને રેન વોટર હાર્વેસ્ટિંગનો કન્સેપ્ટ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે માર્ચ 2021માં આહવાન કર્યું હતું અને એના પ્રતિસાદ રૂપે ગુજરાતની અંદર એક ગુજરાત મોડલ બનાવીને અલગ અલગ ગામોમાં ગામમાંથી વહીને જતું પાણી એ નાળામાં અને નાળામાંથી નદીમાં જાય છે, એના પહેલાં જ એને જમીનમાં ઉતારવા માટેનો એક આખો રેન વોટર હાર્વેસ્ટિંગનો પ્રોજેક્ટ શરૂ થયા છે. આજે ગુજરાત મોડલ લઈને આખા દેશની અંદર લગભગ 3 લાખ જેટલા બોર રેન વોટર હાર્વેસ્ટિંગના થયા છે કે જે પાણી કાઢવા માટે નહીં, પાણી ઉતારવા માટેના છે. મને કહેતા આનંદ થાય છે કે જુનાગઢ જિલ્લાના આજે કેશોદથી શરૂ કરીને જુનાગઢ જિલ્લામાં એપીએમસી દ્વારા, ડેરી દ્વારા અને બેંક દ્વારા અન્ય લોકોના સહકાર સાથે અમારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ અને આગેવાનો ધારાસભ્ય શ્રી માલમજી અને સૌ આગેવાનો એમના દ્વારા 1200 જેટલા બોર આ જિલ્લામાં કરવા માટેનું કમિટમેન્ટ એમણે કર્યું છે. એના માટેનો આખો પ્લાન, કયા ગામમાં ક્યાં બોર થશે એ બધી જ વિગત સાથે એમણે આજે અમને માહિતી પણ આપી છે, એનો ડેટા પણ આપ્યો છે. મને વિશ્વાસ છે કે આવનારા મહિનામાં વરસાદ પહેલાં આજે બોર થશે, એના કારણે પહેલાં જ વર્ષથી ખૂબ પાણીની બચત થશે એવો મને વિશ્વાસ છે.
ભાજપના કાર્યકાળ દરમિયાન જે શરૂઆતમાં ચેક ડેમ બનાવવામાં આવ્યા છે, એમના રિનોવેશન અને હાલની સ્થિતિ અંગે આપ કંઈ કહેશો?
એટલે એમાં જ્યાં જરૂર છે એમાં એ જે ચેકડેમ છે એ રાજ્ય સરકારના સત્તામાં આવે છે. અમે રાજ્ય સરકારને પણ વિનંતી કરી છે કે આવા ચેકડેમ માટે જરૂરી ફંડ આપીને એને રિપેર કરે, જેનાથી પાણીની જે વ્યય થાય છે એ ના થાય.